નયા ભારતનો AI વર્ગ ભવિષ્યનું નિર્માણ. એક આધુનિક, સુવ્યવસ્થિત AI ક્લાસરૂમમાં શાંતિ અને ગંભીરતાનો માહોલ છે. સામેની દીવાલ પર એક વિશાળ ડિજિટલ સ્ક્રીન ઝળહળી રહી છે, જેના પર મોટા અક્ષરોમાં "AI ક્લાસરૂમ" લખેલું છે. સ્ક્રીન પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ (AI) સંબંધિત વિવિધ ગ્રાફિક્સ દર્શાવવામાં આવ્યા છે, જેમ કે માનવ મગજનું સ્ટાઇલાઇઝ્ડ ચિત્ર, glowing neural networks, AI text, data graphs અને એક આધુનિક રોબોટિક આર્મ, જે ટેકનોલોજી અને નવીનતાનો સંદેશ આપે છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ટેબલ પર આરામથી બેઠા છે. તેમનો ચહેરો શાંત અને ગંભીર છે. તેમની આંખોમાં એક દૂરંદેશી દ્રષ્ટિ છલકાય છે. તેમની આસપાસ અન્ય વિદ્યાર્થીઓ, શિક્ષકો અથવા ટેકનોલોજી નિષ્ણાતો બેઠા છે, જેઓ પણ ગંભીરતાપૂર્વક ચર્ચામાં ભાગ લઈ રહ્યા હોય તેવું લાગે છે. પ્રધાનમંત્રીની ઉપસ્થિતિ યુવાનોને અને દેશને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ યુગ માટે તૈયાર કરી રહ્યા છે. તેમનો દરેક ઈશારો, તેમનો દરેક શબ્દ ભારતને વિશ્વ સ્તરે AI ટેકનોલોજીમાં અગ્રેસર બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ AI ક્લાસરૂમ ભારતના યુવાનોને ભવિષ્ય માટે સજ્જ કરી રહ્યો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ માત્ર એક ટેકનોલોજી નથી, પરંતુ એક ક્રાંતિ છે જે રોજગાર, આરોગ્ય, શિક્ષણ અને શાસન સહિતના દરેક ક્ષેત્રમાં પરિવર્તન લાવશે. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વ હેઠળ ભારત AI સંશોધન, વિકાસ અને તેના અમલીકરણમાં એક વૈશ્વિક કેન્દ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. આપણે આપણા યુવાનોને આ નવી દુનિયાની ભાષા શીખવી રહ્યા છીએ, તેમને નવા કૌશલ્યોથી સજ્જ કરી રહ્યા છીએ, જેથી તેઓ માત્ર નોકરી મેળવી શકે નહીં, પરંતુ નોકરીઓનું સર્જન પણ કરી શકે. આ દ્રશ્ય ભારતના ઉજ્જવળ, ટેકનોલોજી આધારિત ભવિષ્યનું પ્રતીક છે, જ્યાં નવીનતા અને પ્રગતિ હાથમાં હાથ મિલાવીને ચાલે છે. આવા જ વધુ રસપ્રદ શોર્ટ વિડિયો માટે અમારી ASHWIN MEHTA YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.